રાષ્ટ્રીય સ્તરે ગ્રંથાલય અને માહિતી નીતિ ઘડવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? Doctor DP Chattopadhyay. American library એસોસિએશનનું મુખ્ય મથક શિકાગો ખાતે. આઈસ્લિકનું મુખ્ય મથક કલકત્તા ખાતે. પુસ્તકો સર્વ માટે છે. ગ્રંથાલય વિજ્ઞાનનો કયો કાયદો તેને સંતોષે છે? બીજો કાયદો. પૌલ આઉટલેટ અને હેનરી લા ફોન્ટેન કઈ સંસ્થાના સ્થાપક છે? એફઆઈડી. લિબ્રોમેટ્રી પદ કોને આપ્યું હતું? એસ આર રંગનાથને. સીડી રોમ શાના માટે વપરાય છે? Compact disc read only memory. પોપ્સી એ શું છે? પૂર્વ સમન્વિત નિર્દેશીકરણ પદ્ધતિ. માહિતી પુનઃપ્રાપ્તિ પદ કોને આપ્યું? કેલ્વિન એન મુર્સી. શબ્દની વ્યુત્પત્તિ કયા સંદર્ભ ગ્રંથમાંથી પ્રાપ્ત થશે? શબ્દકોશ. સીડીએસ આઈએએસ is package કોને આપ્યું? યુનેસ્કો. લાઇબ્રેરી લિટરેચર એ સાર અને સૂચિ સામયિક છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રલેખનના વિકાસના પાયામાં કઈ બે વ્યક્તિઓ હતી? પૌલ આઉટલેટ અને હેનરી લા ફોન્ટેન. ઇન્ડિયા રેફરન્સ મેન્યુઅલ શું છે? વાર્ષિક. બિબ્લિયોમેટ્રિક્સ એ પ્રકાશનોનું પરિમાણ પૃથ્થકરણ છે. સીસીએફ શા માટે પ્રયોજાય છે? Common communication format. Research design એટલે કે સંશોધન આલેખ એ સંશોધન પ્રવૃત્તિનો વિસ્તૃત નકશો છે. પ્રકાશન પૂર્વ સૂચિકરણની વિભાવના કોને આપી હતી? એસ આર રંગનાથન. મેસ કોના નામે વપરાય છે? મેડિસિનમાં નિયંત્રિત શબ્દ ભંડોળ. પરિભાષા શું છે? તાંત્રિક શબ્દોની વ્યાખ્યા સાથેની યાદી. તાર્કિક રીતે એન્ડ ઓર એન્ડ not કોણ ઉપયોગ કરેલો છે? જ્યોર્જ બુલ. સાચા ક્રમમાં જુઓ. પ્રથમ ડેટાને એકત્રિત કરવું, પછી એકત્રિત ડેટાને વ્યવસ્થિત કરવા, પછી પ્રદર્શિત ડેટાનું પૃથ્થકરણ કરવું અને વ્યવસ્થિત ડેટાને પ્રદર્શિત કરવા. આઈએસબીડી એટલે International Standard for Bibliographic Description. આઇટલિસનું પૂરું નામ શું છે? Indian Association of Teachers of Library and Information Science. ઉદ્ધરણ નિર્દેશીકરણની વિભાવના કોને આપી હતી? હ્યુજન ગારફિલ્ડ. દુનિયામાં સૌથી જૂનામાં જૂનું ગ્રંથાલય સંઘ કયું છે? American Library Association. નિશ્ચયતાના ઉપસૂત્ર અનુસાર પુસ્તકના કયા પૃષ્ઠ ઉપરથી ગ્રંથની આધારભૂત માહિતી મળવી જોઈએ? આખ્યા પૃષ્ઠ. વિજ્ઞાન અને ટેકનોલોજીના માનક સાથે કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા સંકળાયેલી છે? International Standard Organization. એસડીઆઈની વિભાવના કોને આપી? એચપી લુને. કઈ સંસ્થાના તાબા હેઠળ ડેસીડોક કાર્યરત છે? ડીઆરડીઓ. ગ્રંથાલય પ્રશિક્ષણનું કાર્ય ગ્રંથાલયના કયા વિભાગ મારફત થાય છે? સંદર્ભ વિભાગ.
પીપીબીએસ કોની સાથે સંકળાયેલું છે? અંદાજપત્ર. સોશિયલ સાયન્સ સાઇટેશન ઇન્ડેક્સના પ્રકાશક ઇન્સ્ટિટ્યૂટ ફોર સાયન્ટિફિક ઇન્ફોર્મેશન, ફિલાડેલ્ફિયા. જ્ઞાન એ કયા પ્રકારની માહિતી છે? વ્યવસ્થિત. માર્ગ પ્રોગ્રામ કોને ચાલુ કર્યો? Library of Congress. ગુણાત્મક સુધારા માટે પર્ટ અને સીપીએમ એ જરૂરી યુક્તિઓ છે. Modern management. નીચેનામાંથી કોને International Conference on Cataloguing Principle Paris ખાતેની 1961 ભારતનું પ્રતિનિધિત્વ વૈધાનિક રીતે કર્યું? Professor CP Shukla. નીચેનામાંથી કયા માહિતીનો પ્રાથમિક સ્ત્રોત છે? Research journal. કોમ્પ્યુટરની પહેલી પેઢી VLSI. કોમ્પ્યુટરની બીજી પેઢી, ત્રીજી પેઢી, ચોથી પેઢી ને યોગ્ય પેઢી સાથે જોડો. તો કોમ્પ્યુટરની પહેલી પેઢીમાં શું વપરાયું હતું? Vacuum tube. કોમ્પ્યુટરની બીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટર, કોમ્પ્યુટરની ત્રીજી પેઢીમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટ અને કોમ્પ્યુટરની ચોથી પેઢીમાં શેનો ઉપયોગ થયો હતો? VLSI. Books in print ક્યાંથી પ્રસિદ્ધ થાય છે? યુએસએ. જ્યારે ડેટા ઉપર પ્રક્રિયા કરીને તેનું અર્થઘટન અને કોઈ એક વ્યવસ્થિત રીત અથવા તાર્કિક રીત ગોઠવવામાં આવે છે ત્યારે તે માહિતી બને છે. પ્રેસી એ કોનું પ્રદાન છે? બીસી વીકલીનો. જોડકા જોડો. પબ્લિક સર્ચ વીકલી યુએસએમાં, ટાઈમ્સ લિટરરી સબમિશન યુકે ખાતે, ઇન્ડિયન બુક ક્રોનિકલ ભારત ખાતે, FID bulletin Netherland. Delhi library એસોસિએશનનું પ્રકાશન Herald of Library Science. Sumer લુબચિકનું નામ કોની સાથે સંકળાયેલું છે? સૂચિકરણ. ડિક્શનરી સૂચિ નિયમાવલીના સર્જક ચાર્લ્સ એમી કટર. સાંકળ પદ્ધતિ એટલે વર્ગ નિર્દેશી નોંધ તૈયાર કરવી. આઈએસબીએનનો full form International Standard Book Number. INB કયા ગ્રંથાલયમાં તૈયાર કરવામાં આવે છે? National Library of India. મેનેજમેન્ટના 14 સિદ્ધાંતો કોણે આપ્યા? FW Taylor.